તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો વસંતભાઈ ચાવડાને એક વ્યક્તિનો ફોન આવે છે ને એમ કહે છે કે તારે આ પૈસા કમાવાનું પ્લેટફોર્મ છે, તું આમાંથી પૈસા કમાશો, તું સમાજને નડશો, આવું કહે છે આ કોલ રેકોર્ડિંગ. તો વસંતભાઈ સામે એને જવાબ આપે છે કે હું સમાજ માટે કામ કરું છું, સમાજ માટે પૈસા વાપરું છું. અને સાંભળો આ કોલ રેકોર્ડિંગની આખી પૂરી મેટર, આ ભાઈનું શું કહેવું છે તે આ કોલ રેકોર્ડિંગમાં તમે સાંભળો. તમારું શું કહેવું છે આ કોલ રેકોર્ડિંગની અંદર તે કમેન્ટની અંદર જરૂર જણાવવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આગળ આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ.
મને એવું નથી લાગતું કે ભાઈ તમે સમાજ માટે ઊભા રહ્યો, કારણ કે તમારું જે તમે જે ફિલ્ડમાં કામ કરો ને તમારું કન્ટેન્ટ છે યુટ્યુબ અને ફેસબુકમાં એક કન્ટેન્ટ છે, એક તમારો માધ્યમ છે.
હા, પણ ના ના, પણ એક કામ ના ના, એક કામ કરીએ મારા ભાઈ, એક કામ કરીએ. અત્યારે આપણે જે વાત કરી ને એ રેકોર્ડિંગ સાથે તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર હું મૂકું છું, તમને સમાજ કહે કે વસંત હું કામ કરે છે.
કાંઈ વાંધો નહીં, મૂકી દો, બરોબર.
હવે આ ભાઈને જે મેં કીધું ને એ ભાઈ હારે ચર્ચા કરવાનું કારણ એવું હતું કે મેં હમણાં મારા ફેસબુક ઉપર એક વિડીયો મૂક્યો છે. ચલાલાની અંદર હું એક બેનને ત્યાં મેલડી માતાનું મંદિર હતું ત્યાં ગયો હતો અને મેં એની શુભેચ્છા મુલાકાત લીધી હતી. તો આ ભાઈએ વિડીયો ઉપાડી અને એની અંદર એવું લખ્યું છે કે વસંત ચાવડામાંથી વસંત ભુવાજી બનવાની તૈયારી, અને પછી પાછું નીચે એવું લખ્યું છે કે દોગલાઓ. મેં એને ફોન કર્યો અને પૂછ્યું કે અમે તને દોગલા લાગી છીએ તો 1932માં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કાલારામ મંદિર માટે જે આંદોલન કર્યું હતું ને દલિતોને મંદિરમાં ગાયલા હતા ત્યારે તને દોગલા નતા લાગતા? તો એ ભાઈ એવું કહે છે કે એ સ્વાભિમાનની લડાઈ હતી. તો આ ભાઈ એવું નહીં જોતો હોય કે જ્યારે વસંતને એવા ફોન આવે છે કે વસંતભાઈ અમને માયલા મંદિરમાં ધલવાની ના પાલી, ત્યારે વસંત એને એ જ કહે છે કે જો તમે મંદિરમાં ઘરો અને તમને માર પડતી હોય એની મંદિરની અંદર બેઠેલી મૂર્તિ તમને કે સામેવાળાને એમ ન કહેતી હોય કે તું એને મારમાં કે એને આવવાની ના ન પાડે, તો આપણે એ મંદિરે જઈને કામ હું છે. અને બીજું કે ભાઈ હું જે કામ કરું છું એ હું મારી ફરજ સમજીને કરું છું અને સમાજના હરેક લોકો વિચારધારાથી જોડાયેલા નથી, બધાય અલગ અલગ દેવી દેવતાઓને માનવાવાળા છે, ગુરુ પંથવાળા છે, ઘણા પંથોવાળા છે. તો હું એને બધાને પડતા મૂકી દેવ?
માત્ર આંબેડકરી વિચારધારા વાળો હોય, ભગવાનને ન માનતો હોય અને એને માર પડે તો જ આપણે લડવા જવું? એ ભાઈનું એવું કહેવાનું છે કે તમારા વિડીયોથી અમુક જે નાના વર્ગના લોકો છે, જે મજૂરી કરીને ખાય છે, એવા લોકોને તકલીફ થાય છે. તો ભાઈ, તમે ક્યારે એ જોયું છે કે એવા લોકોને તકલીફ થઈ હોય ત્યારે વસંત ચાવડા ત્યાં ઊભો હોય છે? આ ગામો ગામથી અમને ફોન આવે છે, અમે ત્યાં જઈએ છે, એની ફરિયાદો દાખલ કરાવીએ છીએ, ત્યારે તમને નથી લાગતું? અત્યારે તમને દોગલા દેખાય છે. અને ભાઈ પાછું નામે રાખ્યું છે કલ્પેશ આઝાદ. મેં આઝાદ એટલા માટે નથી લખ્યું કે હજી તો આ એવી માનસિકતાઓની ગુલામી ભોગવી રહ્યા છે કે એની વાત ન પૂછો. અને એને હજી એને લખવું જ પાછું આઝાદ. એટલે ભાઈનું એવું કહેવાનું છે કે મને નથી લાગતું કે તમે સમાજ માટે કંઈ કરો છો. એટલે મેં એને કીધું કે તમારો 10 આંકડાનો નંબર નાખું છું, સમાજ તમને કહે કે વસંતે હું કર્યું છે. બરાબર? એણે મને દોગલો કીધો કે ભૂવો બન્યો. હા ભાઈ, જો એક વાત કરી દો, વસંત ચાવડામાંથી વસંત ભુવાજી બનવાની તૈયારી નથી, પણ વસંત ભુવો હતો અને એમાંથી વિચારધારામાં આવ્યો છે, એટલે વસંતને ખબર જ છે કે ત્યાં હું થઈ રહ્યું છે. પણ જ્યાં સુધી તમે એની નજીક નહીં જાઓ ને ત્યાં સુધી તમારો મેળ નથી આવવાનો. કેમ કે તમે એક વર્ગ આખો અલગ પડાવ્યો છે કે આ તો જયભીમ વાળા છે. એટલે જયભીમ વાળા અલગ ન પડે અને આ બધાને સાથે લઈને ચાલે ને તો બાબા સાહેબ આંબેડકરની વિચારધારા સાથે ચાલ્યા કહેવાય. બરાબર? બાબા સાહેબ આંબેડકર કઈ લાકડી લઈને ઘરે ઘરે નતો નીકળો કાલે દેવી દેવતાઓના ફોટા બહાર કાઢી નાખો કે ત્યાં ન જાતા. જેમ તમે હમણાં કીધું ને, મેં જયારે વાત કરી કે 1932માં બાબા સાહેબ આંબેડકરે મંદિરમાં ગયેલા, તમે કેમ એને દોગલા ન કીધા? તો તમે કેવું કીધું, સ્વાભિમાનની લડાઈ છે. તો એમ આપણે ઘરે ઘરે જઈને લાકડી લઈને મારવાના કે હાલો દેવી દેવતાના ફોટા બહાર કાઢી દો? જેણે આ દેશનું સંવિધાન રચ્યું છે, તમે એની વિચારધારાની વાત કરો છો, તો એની વિચાર પ્રમાણે તો તમારા વિચારો હાલતાય નથી. એણે તો હરેક વ્યક્તિને, હરેક ધર્મને પૂરી સ્વતંત્રતા આપી છે, પૂજવાની, રહેવાની, ધંધો કરવાની. તો તમારી કઈ વિચારધારા છે? એટલે મહેરબાની કરો અને આપણે ઓલા બિચારાઓના વિડીયો વાયરલ કરી કરી અને 2-5 હજાર ફોલોઅર્સ લીધા છે. હા, વસંત ચાવડા પણ અત્યારે ફેસબુકની અંદર લાખ ફોલોઅર્સ પૂરા થવામાં છે, યુટ્યુબની અંદર 50,000 પૂરા થવામાં છે. બરાબર ને? ભાઈ એમ કહે છે કે તમારે પૈસા આવે છે, તો તમને એ નથી દેખાતું કે પૈસા વસંત વાપરે છે?
એટલે હજી એકવાર વ્યવસ્થિત બાબા સાહેબને વાંચો ને તો ખબર પડશે કે એને તમને હું કરવાનું કીધું છે. હા, તમે મને દોગલો કીધો એનાથી મને કઈ છાતીમાં ગોબો નથી પડી ગયો, પણ મારે તમને ફોન એટલા માટે કરવો પડ્યો તો ભાઈ કે તમે મને એવું કીધું કે મને એવું લાગ્યું, તો કાલ તો તમને એવું લાગશે કાશીરામે ખોટો બાબા સાહેબને પાછો ભારતની અંદર ઊભો કર્યો, જીવતો કર્યો, તો હું કાશીરામ ખોટો? એટલે પેલા હરખી વિચારધારાને સમજો અને પછી જ્યાં જોઈ ત્યાં ખોદા મારીને આક્ષેપો કરજો.
હલો,
ભાઈ મજામાં?
બસ મજામાં. બોલો બોલો.
વસંત ચાવડા બોલું.
હા બોલો ને.
તમે ઓલો કંઈક મારો વિડીયો મૂક્યો હે,
હા
એમાં તમે કંઈક લખ્યું છે બહુ સારું.
હા, એ તો તમે મૂકો છો ને તમારામાં.
મેં તો મૂક્યો જ શુભેચ્છા મુલાકાતનો, પણ તમે એમાં એવું લખ્યું છે કે વસંત ચાવડામાંથી વસંત ભુવાજી બનવાની તૈયારી.
હા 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 હા, તો એવું દેખાણું મને એટલે મેં એવું લખીને મૂક્યું.
તમને દેખાણું એટલે તમને દેખાણું ફાઇનલ હોય, પછી તમે એમાં પાછું એવું લખ્યું છે દોગલાઓ.
હા હા.
1932માં બાબા સાહેબે કાલારામ મંદિરનું જયારે આંદોલન કર્યું અને દલિતો મંદિરમાં ખોયા હતા ત્યારે બાબા સાહેબ તમને દોગલા નહોતા દેખાણા?
હમ બાબા સાહેબે જે કાલારામ મંદિરનું જે કર્યું ને આંદોલન, એ સ્વાભિમાન માટે હતું ને.
હા, તો તમને શું લાગે છે કે અમે એને ધૂણવા ગયા હતા?
મને એવું દેખાણું એટલે મેં લખ્યું.
તમને તો કાલું નાગો પૂગો દેખાય તો કપડાં પહેર્યા હોય તો.
હા બરોબર.
હે, અમે તો આ જિલ્લામાં તાલુકાઓમાં જ્યાં જાય છે આ પોલીસ વાળા વારે ગામની હારે માથાકૂટો કરી છે, તમે કોઈ ગ્રાઉન્ડમાં ઉતર્યા છો ભાઈ વિશનભાઈના વિડીયો શેર કરવા સિવાય?
હમ એ એમ નહીં, મારી વાત સાંભળો. હવે વાત સાંભળો, તમે જે ગ્રાઉન્ડની વાત કરો ને, બરોબર, એ કોઈ તમને સમાજે નથી કહેતું કે પોલીસ હારે બાંધવા જાઓ, બરોબર?
હા હા,
કે તમે મારી હા તમે કરો તો હું કામ કરો એનું કારણ કહું.
પછી સમાજ મન નથી કહેતું, હું કરું છું. હું મારી ફરજ સમજીને કરું છું.
ના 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 ના, ફરજ નહીં.
સાંભળો, હું મારી ફરજ સમજીને મારું કામ કરું છું અને હું સમાજની વચ્ચે રહું છું, બરાબર?
હવે હા, ફરજ નહીં ભાઈ.
તમને એવું કેવી રીતે દેખાય એ મને સમજાવો જરા.
હવે વસંતભાઈ, એક વસ્તુ ડિક્લેર કરીએ.
હા
તમે જે તમારી ફરજ કહો ને, બરોબર, જેટલું ધ્યાન તમારું સોશિયલ મીડિયામાં પડે ને એનાથી 3 ગણું ધ્યાન મારું સોશિયલ મીડિયામાં પડે, બરોબર છે?
હા, પણ તમારું ધ્યાન સોશિયલ મીડિયામાં 3 ગણું એટલા માટે પડે છે ભાઈ કે તમે માત્ર સોશિયલ મીડિયામાં જ છો.
હા હા હા.
તમે ક્યારેક કોઈ તાલુકા, તમે તાલુકા જિલ્લામાં ક્યાંય કોઈ દી ક્યાંય ગયા જ નથી.
ના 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 ના, એવું નથી. હમ
કેમ તમે સોશિયલ
તાલુકા જિલ્લાની વાત પછીની રહી છે, મારી વાત સાંભળો.
મીડિયામાં જ પીડા રહ્યો છો અને વિશનભાઈના વિડીયો ખાલી વાયરલ કર્યા રાખો, બીજું તમારું કામ શું છે?
હા બરોબર, હું તમારી વાત સમજુ છું, પણ હવે હું છે ને એવી દોગલા પાણી નથી કરતો કોઈની ઉડતી ઘામાં લેવાનું કે પછી સમાજને નુકસાન થાય ને, જો સમાજને નુકસાન થાય ને એવું હું કોઈ કાર્ય નથી કરતો.
પણ તમારી પાસે એવો પુરાવો છે? પણ તો તમારી પાસે એવો કયો પુરાવો છે કે હું ભૂવો બનવાનો છું?
કે જે મજૂર વર્ગ, મારી વાત સાંભળો હવે, જે જે મજૂર વર્ગ છે ને એને તકલીફ પડે ને એવા વિડીયો હું નથી બનાવતો.
પણ તો
આપણા સમાજના ઘણા એવા લોકો છે જે 300 રૂપિયાની મજૂરી કરે છે અને તમારા વિડીયાથી સમાજને ઘણી તકલીફો પડે છે.
હા, તો પણ સમાજના તકલીફ પડે છે ત્યાં પાછો વસંત ઉભો હોય છે, ખબર છે?
મને એવું નથી લાગતું કે ભાઈ તમે સમાજ માટે ઊભા રહ્યો, કારણ કે તમારું જે તમે જે ફિલ્ડમાં કામ કરો ને તમારું કન્ટેન્ટ છે યુટ્યુબ અને ફેસબુકમાં મૂકવા માટેનું એક કન્ટેન્ટ છે, એક તમારો માધ્યમ છે, બરોબર?
હા, પણ કાંઈ ના ના, પણ એક કામ ના ના, એક કામ કરીએ મારા ભાઈ, એક કામ કરીએ.
આ એક કન્ટેન્ટ. હા હા
અત્યારે આપણે જે વાત કરી ને એ રેકોર્ડિંગ સાથે તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર હું મૂકું છું, તમને સમાજ કહે વસંત હું કામ કરે છે.
હા, કાંઈ વાંધો નહીં, મૂકી દો, બરોબર?
હા,
તમને એ વિડીયોના પૈસા મળે છે ને તમે વિડીયો મૂકો છો ને.
બાપા, મને પૈસા મળે છે તો હું પાછો સમાજમાં વાપરું છું ભાઈ.
હા હા, તમને એના પૈસા મળે છે યુટ્યુબમાં, ફેસબુકમાં એ પૈસા તમને મળે છે, બરોબર?
હા, મને પણ મને મળે છે, હું પાછો સમાજમાં વાપરું છું, સમાજની વચ્ચે રહું છું, સમાજના કામ કરું છું.
તમારે
તમારી જેમ માત્ર બેઠો બેઠો ફેસબુકમાં કોકના વિડીયો શેર કરીને સમાજ સેવા નથી કરતો ભાઈ.
કોકના વિડીયો સમાજ સેવાની વાત નહીં, સમાજ સેવા તો બાબા સાહેબે, કાશીરામે સાહેબે બધાએ કર્યું.
હા, આપણા 10 આંકડાનો નંબર મૂકીએ મારા ભાઈ, હો ને.